થાય છે આપણી ગાડીની ટાંકી ફૂલ. તો અહીંથી અને ભાવ જો અઠ્યાસી પોઈન્ટ આઠ.
ભાઈ, આ છે કંઈક રાજસ્થાની હોટલ અને અહીંયા છે કંઈક આ છે ભાઈ લુખ્ખાગીરી અહીંની કર્ણાટકની.
લુખ્ખાગીરી કરતા લુખ્ખાગીરી.
બધાને ગાડી ઊભી રખાવી રખાવીને ત્રણસો ત્રણસો રૂપિયાની પાવતી આપે. કર્ણાટક છે, મહારાષ્ટ્રમાં એવી રાત્રે કોઈ જગ્યાએ તમને ગાડી ઊભી રખાવે તો મિત્રો કોઈ ગાડી ન ઊભી રખાવે, કારણ કે અમુક જગ્યાએ એવા એવા
અહીંયા હવે હરાજી થાય તો ભાઈ બકરા લઈ લઈને જાય છે અને હરાજી થાય છે. તો ભાઈ, તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા vlogમાં સ્વાગત છે. તો અત્યારે મિત્રો અમે છે ઝલકી કર્ણાટક બોર્ડર પાર કરી લીધી છે અને આ તમે જોઈ શકો છો ગાડીનું આપણે ભાઈ ડીઝલ ખાલી થઈ ગઈ છે ટાંકી. તો અહીંયા ગાડીની ટાંકી થઈ છે ફૂલ, તમે જોઈ શકો છો. અને અહીંયા છે ભાઈ ડીઝલનો ભાવ તમને બતાવીએ તો અઠ્યાસી પોઈન્ટ સાત રૂપિયા ભાવ છે અને ગુજરાતમાં છે ત્રાણું પોઈન્ટ અઠ્ઠાવન છે ને ભાવ આપણે ગુજરાતમાં ગુજરાતમાં ત્રાણું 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 ચોરાણું રૂપિયા છે.
હમ
અને આ છે ભાઈ ભારતનો પંપ. તો ભાઈ અહીંયા થાય છે આપણી ગાડીની ટાંકી ફૂલ. તો અહીંથી હજી થાય છે ચારસો કિલોમીટર. હવે કેટલા લીટર આવશે આજે અંદાજે?
આવશે અઢી ત્રણસો ત્રણસો ને ચાલીસ જેવું આવી જાય.
સાડી ત્રણ ત્રણસો ને ચાલીસ લીટરની ટાંકી છે ભાઈ. જો ભાઈ અત્યારે એકતાલીસ લીટર ડીઝલ આવી ગયું છે. હવે કેટલું આવે પછી તમને બતાવીએ. અને તો આપણે આ છે ભાઈ અહીંનો કંઈક પંપ ભારતનો. અહીંયા ડીઝલના ભાવ બધો ઓછો છે આપણે ગુજરાત કરતાં. તો ચાલો પછી જ બતાવીએ કેટલું ડીઝલ આવે કેટલું નહીં એમ. તો ભાઈ ફાઇનલી ટાંકી થઈ ગઈ છે ફૂલ, તમે જુઓ. અને છે ભાઈ સંજયભાઈ છે અમારા પેટ્રોલ પંપ વાળા, ટાંકી ફૂલ કરે છે. અને ડીઝલ આવ્યું છે ભાઈ ત્રણસો ને આડત્રીસ, હજી શરૂ છે. કેટલું આવે એ?
આપણે ચાલી કીધું હતું ને.
હમ ત્રણસો ને ચાલીસ ફિક્સ, ત્રણસો ને ચાલીસ કીધું હતું, ત્રણસો ને ચાલીસ એવું છે. તમે જુઓ, જુઓ ફૂલ થઈ ગઈ છે ટાંકી, ત્રણસો ને ચાલીસ લીટર કમ્પ્લીટ ડીઝલ આવી ગયું છે. અને ભાવ જો અઠ્યાસી પોઈન્ટ આઠ. હાલો ભાઈ ટાંકી થઈ ગઈ છે ફૂલ. હવે સંજયભાઈ કરી નાખે પેમેન્ટ. તો જઈએ છીએ આપણે આગળ. ને આ છે ભાઈ બેંગ્લોર સોલાપુર હાઈવે. આ છે ભાઈ ભારતનો પંપ. અને આ છે ભાઈ ગાડી અહીંયા આપણી પડી છે. ને સમય અત્યારે થઈ ગયો છે સાત ને તેતાલીસ મિનિટ. હજી હજી ખા જમવાનું આપણે બનાવવાનું છે. ગાડીમાં પણ કંઈક હોટલ બોટલ આવે ત્યાં ઊભી રાખી દઈએ અને પછી હજી જમવાનું બનાવવાનું છે. તો જમવાનું બનાવશું.
તો ચાલો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સવારના આઠ અને આપણે આજે ગાડીની ટાંકી ફૂલ કરાવીને પચાસ આપણે સો કિલોમીટર હાલ્યા છું, પછી સુઈ ગયા હતા. અહીંયા છે ભાઈ આપણે ગાડી, અહીંયા આવે બાજુમાં છે રાજસ્થાની ધાબો, ત્યાં સુઈ ગયા હતા. તો હવે અત્યારે વાગી ગયા છે આઠ. તો હવે ચા પાણી પીને અહીંથી પાછી જવા દઈએ આગળ. અને જો ભાઈ આ કંઈક સવાર સવારનું કર્ણાટકનું કંઈક વાતાવરણ. તો ભાઈ ગાડી પડી જોરદાર, કંઈ ઘટે નહીં, હર હર મહાદેવ મહારાષ્ટ્રની. અને અહીંયા પડી છે ભાઈ આપણી ગાડી. સંજયભાઈ ગયા છે ચા પાણી પીવા, તો હાલો આપણે જવા દઈએ. હવે ચા પાણી પી લઈએ. બાકી આ છે અશોક લેલેન્ડ, મસ્ત ગાડી પડી છે. તો ભાઈ આ છે કંઈક રાજસ્થાની હોટલ અને અહીંયા છે કંઈક નાહવા માટેની વ્યવસ્થા છે. તો આપણે જાગ્યા છે, બ્રશ બ્રશ લઈને બ્રશ કરી નાખીએ પહેલાં. જો અહીંયા કંઈક વાતાવરણ જુઓ ને આ છે ભાઈ પાર્કિંગ અહીંનું. અહીંયા છે ભાઈ ડ્રાઈવરો માટે નાહવા ધોવાની સુવિધા. એક નંબર વાળી અહીંયા તો જમવા માટેની વ્યવસ્થા છે. તો ભાઈ આપણે આવી ગયા છીએ ચા લઈને પાર્કિંગમાં. આ છે ભાઈ પાર્કિંગ અહીંનું, જો આ છે પાર્કિંગ અને આ છે ભાઈ નાની અમથી હોટલ છે. તારા ચા આવી ગઈ છે, સવાર સવારમાં ચા પી લઈ બધાને. પહેલાં તો ગુડ મોર્નિંગ. તો મિત્રો હોટલેથી આપણે ચા પાણી પીને નીકળી ગયા છીએ આગળ. હવે તમે જોઈ શકો છો સંજયભાઈ ગાડી હાંકે છે અત્યારે. અને ભાઈ અત્યારનું કંઈ સવાર સવારનું તમે વાતાવરણ જોવો કર્ણાટકમાં, અત્યારે સવારના સવા આઠ જેવો સમય થવો એવો છે. અને આપણે ચા પાણી પીને નીકળી ગયા હવે આગળ બેંગ્લોર તરફ. અલગ વિડીયોમાં કન્ટિન્યુ રહી જાય, આગળ આગળ તમને વાતાવરણ કેવું છે બધું બતાવશું. હા ભાઈ તમે જુઓ કર્ણાટકની અંદર એટલે વધારે એને શેરડીનો પાક જોવા મળે. તમે જ્યાં જુઓ ને આ તો મોટે મોટે જે કાળી શેરડી આવે ને એના વાડ છે. અને બાકી આ છે સવારના અત્યારે વાગ્યા છે નવ અને વાતાવરણ છે ને મસ્તીનું કાંઈ ઘટે નહીં એવું જોવા. વધારે તમને અહીંયા શેરડી અને શાકભાજી વધારે જોવા મળશે આ બાજુ.
આ છે કર્ણાટકનું વાતાવરણ અને અહીં ભાષા તો આપણને કઈ ખબર જ ન પડે, જ્યારે જલેબીના ભૂસરા હોય ને એવી ભાષા છે આ બાજુ. અને અહીંયા આવી જશે ભાઈ ટોલ પ્લાઝા. હવે ક્યાંનો ટોલ પ્લાઝા છે એ બતાવીએ આપણે અત્યારે ક્યાં પહોંચ્યા છે. એ National Highway Authority of India. અને આ છે કંઈક નાગરપલ્લા, નાગરપલ્લા ટોલ પ્લાઝા. ભાઈ આ છે નાગરપલ્લા ટોલ પ્લાઝા, આપણે પહોંચી ગયા છીએ. ટોલ નાકો પાર કરીને કંઈક નાની અમથી છે ચાની દુકાન આવી. એટલે ભાઈ નાની અમથી ચાની દુકાન. આપણે ટોલ નાકો ક્રોસ કરી લીધું છે હવે. તો મિત્રો આપણે અહીંયા આવ્યા છીએ ચિત્રદુર્ગા પગવા આવ્યા છે.
લુખ્ખાગીરી કરે, લુખ્ખાગીરી.
અને આ તમે જોઈ શકો છો અહીંયા લુખ્ખાગીરી કરે છે પોલીસ વાળા, ત્રણસો ત્રણસો રૂપિયાની પાવતી આપે.
ઉતારો, અંદર ઉતારો.
આ તમે જોઈ શકો છો અહીંયા. આ છે ભાઈ લુખ્ખાગીરી અહીંની કર્ણાટકની.
લુખ્ખાગીરી કરતા, લુખ્ખાગીરી.
બધાને ગાડી ઊભી રખાવી રખાવીને ત્રણસો ત્રણસો રૂપિયાની પાવતી આપે. અને અમે પાવતી ન લીધી તો કે ભાઈ છેલ્લે કે સો રૂપિયા આપી ગયો, તો ભાઈ છેલ્લે લાસ્ટમાં પણ સો રૂપિયા દીધા. આ છે ભાઈ કર્ણાટકની લુખાગીરી. આ છે ભાઈ કર્ણાટકની લુખાગીરી, તમને બતાવું. આ તો ભાઈ સો રૂપિયાની પાવતી છે અને લે આપણી પાસે ત્રણસો ત્રણસો રૂપિયા. પેલા કઈ ત્રણ
એ ત્રણસો નો દેવાના હોય, ત્રણસો નો દેવાના હોય.
પેલા ત્રણ માગે અહીંયા ત્રણસો રૂપિયા અને પછી લખેલું છે આમાં ફોને પાવતી. આ ટ્રાફિક રૂલ પણ તમે આમાં જોવા કાંઈ છે કાંઈ ટ્રાફિકનો કાંઈ? આ લુખ્ખાગીરી છે ભાઈ કર્ણાટક પોલીસની. હવે પોલીસની ગાડી બાડી કોઈ હતું નહીં, આપણે જેવા લુખ્ખા માણસો ઊભા હતા પાવતી લઈ લઈને. અને મિત્રો અમુક એવી કોઈ પણ જગ્યાએ તમે આવતા હોય તો કર્ણાટક છે મહારાષ્ટ્રમાં એવી રાત્રે કોઈ જગ્યાએ તમને ગાડી ઊભી રખાવે તો મિત્રો કોઈ ગાડી ન ઊભી રાખવી, કારણ કે અમુક જગ્યાએ એવા એવા કિસ્સા બની જાય છે ને ભાઈ, વાત જ જવા દો. ગાડીવાળાને લૂંટી લે છે, ગાડીવાળા પાસે જ્યાં પૈસા પૈસા હોય એ બધું પડાવી લે છે. તો કોઈ પણ એવી જગ્યા હોય કે ગાડી ન ઊભી રાખવી, પોલીસવાળા હોય કે ગમે એ હોય, રાત્રે તમને એવું લાગે ઊંઘ આવે તો ગમે ધાબા હોય ત્યાં સુઈ જજો, કોઈ વાટમાં કોઈ જગ્યાએ ગાડી ન ઊભી રાખતા. શું કેવું સંજયભાઈ, એવા કિસ્સા બનેલા છે કે આ બાજુ?
હા, બહુ બનેલા હો ભાઈ.
હમણાં મહિના બી પહેલાં એવો કિસ્સો બનેલો છે આપણે તુલજાપુર બીડ પાસે કે જે પંજાબી હોય ને, પંજાબીને એમ્બ્યુલન્સ ઊભી રખાવે છે, પંજાબી ઊભો રહે છે અને એને મારી નાખી છે અને કિડની કાઢી લે છે. એવો પણ કિસ્સો અહીંયા બનેલો છે. તો રાત્રિના કોઈ પણ જગ્યાએ આપણે ગાડી ન ઊભી રાખવી. અમુક ધાબા હોય, રાજસ્થાનની ધાબા હોય ત્યાં તમે ગાડી ઊભી રાખો છો, બાકી હાઈવે રોડ ઉપર કોઈ ગાડી ઊભી રખાવે તો ન ઊભી રાખજો.
અહીંયા કઈ માર્કેટ હોય એવું લાગે.
બકરાનો મેળો છે, બકરા વેચે,
હા, અહીંયા બકરા વેચે છે ભાઈ, બકરા અને બધી કંઈક વસ્તુ વેચે છે અહીંયા કઈ.
બકરા મુરગી હરાજી થાય ને આપણે કેમ બકાલાની થાય એમ
હા હા. અને ભાઈ ટ્રાફિક જોવો રોડ ઉપર તમે. અહીંયા ભાઈ હરાજી થાય તો ભાઈ બકરા લઈ લઈને જાય છે અને હરાજી થાય છે. જો ભાઈ અહીંયા માર્કેટ ભરાય છે બધી, કેમ કે ટ્રાફિક જોવો ભાઈ. હવે અહીંયા બધા બકરાને એવું લઈને ઊભા, અહીંયા આખી ગાડી ભરાઈ ગઈ. અહીંયા છે. હા,
આપણે જાય બકાલાની ચીની એવી ભરાય અને અહીંયા બકરાની હરાજી.
આપણે અહીંયા શાકભાજીની એની માર્કેટ ભરાય, અહીંયા બકરાની માર્કેટ ભરાય. તો જો ભાઈ અહીંયા તે ભાઈ જો બાંધે ભાઈ, આખી ગાડી ભરી લીધી છે બકરાની. જાય છે બકરા લઈને તમે જુઓ. હા ભાઈ માર્કેટમાંથી લઈને એવા બકરા બે બાજુ ભરી લીધું. હા તો ભાઈ પહેલી વાર માર્કેટ જોઈ બકરાની ને એની, બકરા ને મુરગી ને
આ બાજુ ભરાય જ છે, હરાજી થાય.
હરાજી થાય ભાઈ. આપણે શાકભાજીની હરાજી થાય, અહીંયા બકરાની હરાજી થાય. હા ભાઈ કર્ણાટક છે ભાઈ, કર્ણાટકમાં ન થાય એટલું ઓછું ભાઈ. ભાઈ કે હું છે આ કર્ણાટકનું ભાઈ, એક નંબર લોકેશન છે ભાઈ. ડુંગરા ને કાંઈ ઘટે નહીં. પહોંચી ગયા છે. તો ગાયોના શિંગડા તમે જુઓ કેવા છે, ઊભા શિંગડા છે, આપણે આવવા ન જોવા મળે. ને આ ભાઈ મસ્ત મજાના ડુંગરના પથ્થર કેવા છે જોવો તમે. ભાઈ અહીંયા થઈ ગયું છે ટ્રાફિક જામ, કેમ કે એક બધું રસ્તાનું કામ શરૂ છે, ઝાડવા કાપવાનું, અને બીજી બાજુ છે ગાયું. જોવો ભાઈ ગાયુંના શિંગડા કેવા, આપણે આવી ગાયું ન જોવા મળે. આ છે ભાઈ કર્ણાટકની ગાયું.
બાકી વાતાવરણ અત્યારનું કાંઈ ઘટે નહીં, સામે ડુંગર અને જો ચોમાસામાં આવ્યો હોય ને તો એક નંબર વાતાવરણ હોય, મજા આવે આ બાજુ હાલવાની ચોમાસામાં, કારણ કે બધે લીલું ઘાસ વાતાવરણ હોય અને આ બાજુ વધારે ડુંગરા હોય ને એટલે ડુંગરા પરથી પાણી પડતું હોય ને એવો નજારો વધારે બહુ જોવા મળે, એટલે મજા આવે આ બાજુ હાલવાની. તો મિત્રો અત્યારે વાગ્યા છે બપોરના બાર અને અમે પહોંચી ગયા છીએ હોસ્પેટ. આ તમે જોઈ શકો છો હોસ્પેટનો કંઈક બપોરનો નજારો અહીંયા છે ભાઈ, કંઈક સરસ મજાનો ડુંગરો અને પવન જતો ને એવું ભાઈ. અને બાજુમાં જે છે મસ્ત મજાની નદી છે. આ ભાઈ હોર્ન મારી મારીને કઈ સાંભળવાનું નથી. અને સામે પડી છે ભાઈ એક મહુવાની આપણી ગાડી, સંજયભાઈના મિત્ર છે. તો હવે સંજયભાઈ ગયા છે ત્યાં, તો ભાઈ કહે કે રાંધવું છે તો હારે બધા રાંધી નાખશું અને હારે જમશું. પ્લાન કરે છે, આવે પછી ખબર પડે શું પ્લાન કરે છે એમ. અને બાકી જો અહીંયા કઈ ઘટે નહીં એવો નજારો છે, બાજુમાં નદી છે મસ્ત મજાની, અને આપણે ગાડી પડી છે અહીંયા રોડની સાઈડમાં, તમે જોઈ શકો છો. તો ચાલો સંજયભાઈ આવે પછી ખબર પડે શું પ્લાન લેવો છે એમ. હા તો મિત્રો આપણે અત્યારે પહોંચવા આવ્યા છીએ ચિત્રદુર્ગા. અહીંથી લગભગ થાય છે સિત્તેર એંશી કિલોમીટર જેવું. અને ભાઈ અહીંયા છે એક રાજસ્થાની ધાબા છે, બાડમેર બાલોત્રા રાજસ્થાની હોટલ. તો હવે અહીંયા છે ભાઈ પાણીની સારી વ્યવસ્થા છે, અવેડો બવેડો સારો છે, પાણી ભરેલું છે આખું. તો નાહી નાખીએ પહેલાં, એકાદી જોડ કપડાં ધોવાના છે ધોઈ નાખીએ, પછી જમી લઈએ. જમવાનું તો હવે બનાવવાનું છે અહીંયા, એવો વિચાર છે કે બનાવી નાખીએ. તો નાહી કરવી નાખીએ, કપડાં બદલાઈ નાખીએ અને પછી જમવાનું બનાવવાનું તો જમી લઈએ, પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. સંજયભાઈ ગયા છે આમ હોટલ બાજુ, તો હાલો પહેલાં આપણે નાહી આવીએ. ફાઇનલ દોસ્તો આપણે નાહી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે, કપડાં બપડા બધું બદલાઈ લીધું છે. અને ભાઈ અહીંયા સુકાય છે જેવા તેવા કપડાં ધોઈ નાખ આપણે.
તો આ કપડાં સુકાય છે અને સંજયભાઈ નાય છે સામે અને પડી છે ગાડી અહીંયા. તમે જોઈ શકો છો. અને અહીંયા કંઈક છે તુરિયાનો પાક છે, જો આ કંઈક વાડી છે અહીંની. અને સામે બાંધે છે વેલા ચડાવવા માટે કંઈક. આ છે ભાઈ હોટલ. તો ચાલો નાઈ કાઢીને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે તો જમી આવી હોટલે જમી લઈ. આ તમે હોટલ જોઈ શકો છો, રાજસ્થાની ધાબા. હોટલ નાની છે પણ પાર્કિંગની સુવિધા સારી. મિત્રો આપણું જમવાનું આવી ગયું છે. ડુંગળી ગાંઠિયાનું શાક છે, રોટલી છે, રોટલા અને સંજયભાઈ કંઈક મગાવ્યું છે મિક્સ સબ્જી અને સાથે સંભારો ને એવું આવી ગયું છે, ડુંગળીના મરચાં. અને બાકી જોવો તમે આ છે ભાઈ હોટલ, કાંઈ ઘટે નહીં. જમવાનું જમ્યા પછી ખબર પડીએ કેવો સ્વાદ છે એમ, પછી તમને કહીશું આગળ.